નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે ઘઉંના વાહનની હરાજી લઈને. તારીખ સત્તર ત્રણ બે હજાર પચીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. બજાર થોડાક ઢીલા હોય એવું લાગે છે. મીડિયમ ઘઉં હોય, જેમ કે લોકવન છે, ચકલી ઘઉં છે અને સળિયાને એવા બહુ હોય, એવાના ચારસો સિત્તેરથી પાંચસો દસ રૂપિયા થાય છે. સારો માલ હોય એના સાડા પાંચસો પણ થાય છે અને પાંચસો સાઠ પણ થાય છે સુપર માલ હોય એને. તો ચાલો હરાજી જોઈ લઈએ.
વીસ રૂપિયા, પાંચસો વીસ, પાંચસો વીસ, પાંચસો વીસ ભાઈ.
હલો ભાઈ, લેવું હોય બોલવા માંડો ભાઈ.
હલો વીસ બાબુલાલ અગિયાર કહેવાય તમારે. સારો માલ છે, જોવો તમે. અગિયાર રૂપિયા કહેવાય. એ અગિયાર રૂપિયા કહેવાય ત્યારે પાંચસો રૂપિયા.
બેન્ચ લઈને હારે આવજો, બરોબર?
હાલ પાંચસો રૂપિયા. હાલો પાંચસો, પાંચસો એસી, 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 સિત્તેર ખરા ભાઈ, સિત્તેર, એસી, એકાશી, બાસી, ચોરાશી, પંચ્યાસી, છ્યાસી, એ છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, એકાણું રૂપિયા.
હે હા, ચારસો ને એકાણું, ચાર એકાણું.
એવું એ જે હોય તમે બોલો ને. એ એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, છવ્વીસ રૂપિયા, છવ્વીસ રૂપિયામાં અવસર કરજો.
પાંચસો છવ્વીસ, પાંચસો છવ્વીસ. શું છે?
પાંચસો વીસ કહેવાય ને. હાલ ભાઈ પાંચસો કહો, પાંચસો થી આગો. એ પાંચસો કહો ભાઈ કોઈને પાંચસો. એ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, પાંચ રૂપિયા ભાઈ. એ પાંચસો પાંચ, એ પાંચસો ને પાંચ રૂપિયા ભાઈ. છ, સાત, હાલ હાથ જલ્દી ઉતારો ને. હાથ રૂપિયા, આઠ, એ નવ, દસ, અગિયાર, બાર, બાર રૂપિયા, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, એ ઓગણીસ રૂપિયા, ઓગણીસ રૂપિયામાં જય.
નવા યાર્ડે આઠ નંબર.
પાંચસો ને ઓગણીસ,
એ નેવું રૂપિયા, નેવું રૂપિયા, નેવું રૂપિયા, ચારસો નેવું, ચારસો નેવું, ચારસો નેવું ભાઈ. એ નેવું રૂપિયા ભાઈ. હાલો બાબુલાલ એસી કહો, એસી, એસી કહો. હારો માલ છે, લાલ છે થોડોક દાડો એમ મિલત છે પણ હારી મિલ છે. હાલો સિત્તેર રૂપિયા કીધા, બોલો કોને? સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા, સિત્તેર માં બાબુલાલ.
ચારસો ને સિત્તેર,
એ એસી રૂપિયા દનસુખ કણસી.
કેટલા? ચારસો ને એસી. વાહ ભાઈ વાહ.
હાલો બાબુલાલ નેવું રૂપિયા, નેવું રૂપિયા, ચારસો નેવું, ચારસો નેવું ભાઈ.
હાલાના
ત્યાં અંદર ઠલવાય એવું જ નથી. શું બોલીને કરવાનું?
એસી રૂપિયા, એસી, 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 એસી રૂપિયા. હાલે સિત્તેર ની આગો એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, પંચોતેર રૂપિયા, છોતેર, એ છોતેર, એ છોતેર રૂપિયા, અઠ્યોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર માં ચામુંડા.
ચારસો ને અઠ્યોતેર.